નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સફેદ પાવડર ભરેલી પ્લાસ્ટિકની થેલીઓની આડમાં કન્ટેનરમાં ભરીને લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. મંજુસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા એક્સપ્રેસ વે ટોલનાકા ઉપરથી બાતમીના આધારે વડોદરા ગ્રામ્ય એલસીબીએ કન્ટેનરમાં ભરીને લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના મંજુસર પોલીસ મથકની હદ વિસ્તારમાં આવેલા એક્સપ્રેસ વે ટોલનાકા પાસે વડોદરા ગ્રામ એલસીબી પોલીસને સફેદ પાવડર ભરેલા પ્લાસ્ટિકની થેલીઓની આડમાં કન્ટેનરમાં લઈ જવાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરીને ગોધરા, વડોદરા થઈ અમદાવાદ તરફ જતી કન્ટેનર રોકી તપાસ કરતા બિયરના ટીન નંગ 12,264, કિંમત રૂપિયા 14,91,912 સાથે કન્ટેનર ચાલક સુનિલસિંહ કમલેશસિંહ રહે જમ્મુ કાશ્મીર, સાથીદાર કાદિર ખાન રહીમ બખ્ત રહે હરિયાણાને ઝડપી પાડી મંજુસર પોલીસ સ્ટેશન લાવી પ્રોહિબિશન એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ, સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.